દુબઈથી મોજામાં રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડનું સોનું છુપાવીને લાવતા ત્રણ ઈસમો ઝડપી પાડવામાં આવ્યા. દુબઈથી સોનું મુલતાની માટીની જેમ ગોલ્ડ પાવડર સ્વરૂપે પગના મોજામાં છુપાવીને લાવ્યા બાદ વડોદરામાં ડિલિવરી આપવા જતા જ દુમાડ પાસે ગત રાત્રે ત્રણ શખ્સો રંગે હાથ ઝડપાઈ ગયા હતા. પોલીસે રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડની કિંમતનું સોનું, ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી સોનાની દાણ ચોરીનો પર્દાફાશ કરી તપાસ હાથ ધરી હતી અને અમદાવાદ એરપોર્ટથી ખાનગી વાહનમાં બેસી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી આવીને સાવલી તરફના કટ પાસે ઉતરવાના છે, જ્યાં અશોક બંનેને લેવા માટે આવવાનો છે તેવી માહિતી મંજુસર પોલીસને મળી હતી. બેગોમાંથી પ્રતિબંધિત ઈ સિગારેટ અને દારૂની બોટલો તેમજ કુલ છ કાળા રંગના પગમાં પહેરવાના મોજા મળ્યા હતા. આ મોજામાં અંદરની સાઈડ સિલાઈ કરી સફેદ રંગની સેલોટેપમાં સંતાડી રાખેલ વસ્તુઓ મળી આવી હતી. સેલોટેપ કાઢીને જોતા પ્લાસ્ટિકની થેલીમાં રાખેલ પાવડર સ્વરૂપમાં પીળી ધાતુ એટલે કે ગોલ્ડ પાવડર મળી આવ્યો હતો. પોલીસે એક કિલો અને આઠસો ગ્રામ જેની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ એક્યાસી કરોડ કિંમતનું સોનું તેમજ રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખ રૂપિયાની ઈ સિગારેટ અને દારૂની બોટલો કબજે કરી છે.
સીધા માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે તેમને જરૂરી સૂચનાઓ આપેલી હતી. એ અન્વયે મંજુસર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીને ચોક્કસ બાતમી મળેલી કે અશોકભાઈ પ્રજાપતિ નામનો ઈસમ જે અલગ અલગ વ્યક્તિઓને દુબઈ ખાતે મોકલીને ભારત સરકારની જે કસ્ટમ ડ્યુટી છે એ ભરવી ના પડે એ રીતે બેગમાં ચોરી છુપીથી પાવડર રૂપી સોનું સંતાડીને ભારતમાં ઘુસાડવાની હેરાફેરી કરાવે છે. જે અનુસંધાને ચોક્કસ બાતમીવાળી જગ્યા પર એમની ટીમ દ્વારા તેમને કોર્ડન કરીને પૂછપરછ કરી અને એમની જોડેથી સોનું જે છે લિક્વિડ ફોર્મમાં જે બનાવેલું, જેલ ફોર્મમાં બનાવ્યું હતું, એ ટોટલ એક કિલોને આઠસો ગ્રામ સોનું મળી આવેલ છે. આ ઉપરાંત એમની પાસે અલગ અલગ બ્રાન્ડની વિદેશી બનાવટની દારૂની બોટલો અને પ્રતિબંધિત જે ઈ સિગારેટ છે એ મળી આવેલ છે. ટોટલ સોનું જે છે એ છ નંગમાં અલગ અલગ જે મોડ સેલોટેપ વાળીને જે બનાવેલા છે, ત્રણસો ત્રણસો ગ્રામના આશરે જેનું વજન છે, એ ટોટલ એનું આશરે વજન એક કિલો અને આઠસો ગ્રામ થાય છે. આ જે ગેંગ જે ઓપરેટ થયેલી છે એની જે એમો જો આપને જણાવું તો એ લોકો અહીંથી કેરિયરને મોકલે છે દુબઈ અને ત્યાંથી સોનાને પાવડર સ્વરૂપે લે છે. એમાં કેટલું કેમિકલ એ લોકો ઉમેરતા હોય છે અને એની જેલ જેવી પેસ્ટ બનાવતા હોય છે. એ પેસ્ટ પેસ્ટ ઉપર સેલોટેપને વીંટાળીને એને કાં તો પગના મોજાની અંદર, કાં તો શૂઝની અંદર, કાં તો અંડરવેરની અંદર એ રીતે એ લોકો છુપાઈને લાવતા હોય છે, જેના કારણે ત્યાં એરપોર્ટ પર એ લોકોને કંઈ મેટલ ડિટેક્ટરમાં કંઈ ડિટેક્ટ ના થાય એ રીતે લાવતા હોય છે. આમાં જે મુખ્ય ત્રણ આરોપી અત્યારે આપણે પકડેલા છે, જેમાં અહીંથી જેને મંગાવ્યું હતું એ છે અશોકભાઈ રમણભાઈ પ્રજાપતિ, જે બરોડાના રહેવાસી છે. ઉપરાંત વિપુલભાઈ દશરથભાઈ પટેલ, જે અમરોલી સુરતના રહેવાસી છે. હરીશચંદ્ર અરવિંદભાઈ સોલંકી, જે વડોદરાના છે, અને એક વોન્ટેડ છે જે સુપર આલમ ગોર આલમ.